હાઇવે વાઘોડિયા બ્રિજ પર ત્રિપલ અકસ્માત બાદ કન્ટેનર ચાલક ફસાઈ ગયો. વડોદરા શહેર પાસેથી પસાર થતા હાઈવે પર અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આજે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બે ટ્રક અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માત સર્જાતા કન્ટેનરનો ડ્રાઈવરની વિગતો ફાયર વિભાગને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કન્ટેનર ચાલકનું રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ ખસેડ્યો હતો. ટ્રિપલ અકસ્માતમાં કન્ટેનર ચાલક ફસાઈ ગયો હતો. વડોદરા નજીકથી પસાર થતા હાઈવે પર અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. બે દિવસ અગાઉ જ એક કાર પર કન્ટેનર પડતા ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો, ત્યારે આજે ફરી એકવાર વાઘોડિયા બ્રિજ પર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે, જેમાં બે કન્ટેનર અને એક બ્રેઝા કાર એકબીજા સાથે અથડાતા અકસ્માત સર્જાયો છે. આ સમગ્ર ઘટનામાં એક કન્ટેનર ચાલક ફસાઈ ગયો હોવાનો કોલ ફાયર વિભાગને મળ્યો હતો અને તાત્કાલિક તેને બહાર કાઢી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો.